શિક્ષાપત્રી લખાઈ ગઈ. એક સાધુને વાંધો આવ્યો, સંપ્રદાય મૂકીને વૈયા ગયા. સાધુએ પકડ્યા દીનાનાથ ભટ્ટ. આ દીનાનાથ ભટ્ટને, દીનાનાથ ભટ્ટ એવા હતા, અઢાર હજાર શ્રીમદ ભાગવતના શ્લોક એને કંઠસ્થ હતા. નીચેથી પૂછો તોય બોલે, ઉપરથી બોલો તોય પૂછે ને વચમાંથી પૂછો તોય જવાબ આપે. આવા જ્ઞાની હતા દીનાનાથ ભટ્ટ. વાંધો પડ્યો સ્વામિનારાયણ હારે અને ગયા દીનાનાથ ભટ્ટ આય પાસે. એને ખબર નથી કે વિમુખ થઈ ગયા છે આ. અને જે મૂળ સંપ્રદાયને મૂળ સિદ્ધાંતને મૂકીને જાય એ વિમુખ જ હોય, એ પછી સન્મુખ ન હોય. આવો આવો સ્વામી. તો કે મારે તો, મેં તો સંપ્રદાય મૂકી દીધો. કેમ? તો કે મારે ન મેળ આવ્યો ભગવાન. દીનાનાથ ભટ્ટ કે તો મારે ને તમારે મેળ ન આવે, તમે જો ભગવાનને મૂક્યા હોય. પણ સાંભળો તો ખરી, હું તમને એક વાત કહેવા આવ્યો છું, તમને મનાય તો માનજો. નવા કાન ભંભેડી વાળા હોય ને એનાથી કાયમી આઘા રહેજો. અવા છે ને બધું બગાડી નાખે, સત્સંગે બગાડે, સંબંધે બગાડે અને બધુંય બગાડે. અવા આવી કોઈને ટેવ હોય તો એ કાઢજો ને, આવી ટેવ હોય એની ભેગા ફરતા. તો કે હા. તો કે તમને અઢાર હજાર શ્લોક આવડે? તો કે હા. ઓલો માણાવદરનો મૈયારામ ભટ્ટ એને લખતા નથી આવડતું, એને લખતા નથી આવડતું. સ્વામિનારાયણે ગ્રહસ્થમાં મોટેરો કરી નામ એનું નાખ્યું, તમારું ન નાખ્યું. તમે તો પવિત્ર ભૂદેવ, અઢાર હજાર શ્લોક તમને મોઢે. ઓલા મૈયારામ ભટ્ટને લખતા ન આવડે, વાંચતા ન આવડે અને ગ્રહસ્થમાં મોટેરા કરી અને મૈયારામ ભટ્ટને નાખ્યા, તમને કઈ થયું નહીં? દીનાનાથ ભટ્ટ કે ઈ વાત હાચી. હું કીધું ઈ વાત હાચી. અને ભાઈ ધીમું ધીમું ઝેર નાખ્યું, દીનાનાથ ભટ્ટને ભગવાનનો અભાવ આવ્યો અને આવ્યા ગઢડા. ક્યાં આવ્યા? ગઢડા આવીને મહારાજને કે મહારાજ થોડાક વાતો કરવી છે. મહારાજ કે બોલો બોલો ગોર બાપા. તો કે તમે મારું નામ નાખ્યું નહીં ને મૈયારામ ભટ્ટનું નામ નાખ્યું, ઈ અભણ બ્રાહ્મણ, હું ભણેલ ગણેલ બ્રાહ્મણ, હું શાસ્ત્રી, હું કથા વાર્તા કરું, મારું નામ નાખ્યું નહીં એનું નામ નાખ્યું. મહારાજ કે સાંભળો, અમે જે કર્યું હોય ઈ હિતકારી હોય, ઈ દલીલ કરવામાં હવે એમાં કઈ ફેરફાર થાય એમ નથી, શિક્ષાપત્રી ફરે એમ નથી અને હવે એમાં કઈ ફેરફાર થાય એમ નથી. દીનાનાથ ભટ્ટ કે એમ થોડુંક હાલે, આ તો તમે મતભેદ કર્યો કહેવાય, સાઈડ રાખી કહેવાય. મહારાજ કે જે સમજોય એમાં કઈ ફેરફાર નહીં થાય. તો કે મારે સંપ્રદાયમાં નથી રહેવું, મારે સત્સંગ નથી રાખવો. મહારાજ કે સાંભળો, સત્સંગમાં રહો તો કલ્યાણ અને મોક્ષ થાય, સત્સંગની બહાર જાઓ તો પતો નહીં મળે. તો કે નહીં નહીં, મારે રહેવું જ નથી. મહારાજ કે તો તમારી ઈચ્છા. દીનાનાથ ભટ્ટ અભાવ લઈને નીકળી ગયા. વર દોઢ વર થયું, એને એક જુવાન દીકરી હતી. બ્રહ્મ રાક્ષસ વેડગો. હું વેડગો એને? કોને? દીનાનાથ ભટ્ટને, એની દીકરીને. બધીએ જાય કઢાવવા પણ નીકળે, ક્યાંય નીકળો. દીકરી મરવા સુધી પૂગી ગઈ. દીનાનાથ ભટ્ટ વિચાર કરે, આનો રસ્તો હું કરું, મારે એક ને એક દીકરી, હવે મારે ક્યાં રસ્તો લેવો? તે ગામમાં બે ચાર જણા ખબર કાઢવા આવ્યા. એને એમ કીધું કે તમે બધીએ જેવા એક કામ કરો, સ્વામિનારાયણ ભગવાનને કયો, સ્વામિનારાયણ ભગવાનને ત્યાં તો બગાડીને આવ્યા હતા, જાવું ક્યાં મોઢે? પણ દીનાનાથ ભટ્ટને વાત મગજમાં બેહી ગઈ કે આ ભૂત હવે કોઈ કાઢી શકે તો એક સ્વામિનારાયણ કાઢી શકે. કોણ કાઢી શકે? પણ હવે અહીંયા જાવું ક્યાં? કારણ કે ત્યાં તમે બાવળ વાવીને આવ્યા હતા, પછી કેરી લેવા જવાય? ત્યાં કાંટા હતા, પછી તો શું હતું? સતા દીનાનાથ ભટ્ટને એમ થયું મારી દીકરીનો પ્રશ્ન છે, હવે જાવ ગઢડા. ગયા ગઢડે, ભગવાન સ્વામિનારાયણે જોયા ને તો ભગવાને અપમાન ન કર્યું. આવીને તો શું કીધું ખબર છે મહારાજે? અરે આવો આવો ભૂદેવ. તેથી મહારાજનું અપમાન કરીને ગયા છતાં મહારાજે સન્માન કર્યું. અરે આવો આવો ગોર બાપા, ઘણા સમયે આવ્યા તમે તો. મહારાજ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો, બહુ ચિંતામાં છું, બહુ ઉપાધિમાં છું. મહારાજ કે બોલો બોલો, અમે બેઠા હોય ત્યાંથી તમારે શેની ઉપાધિ કરે, બોલો કઈ ઉપાધિ છે? તો કે મહારાજ મારી દીકરીને વર દીતા બ્રહ્મ રાક્ષસ વળગો છે, મરવા પડી છે, મહારાજ રસ્તો ક્યાંય મળતો નથી, કાંઈક કૃપા કરો, મારી દીકરીને બચાવી લ્યો. અરે મહારાજ કે હવે આવી ઉપાધિ હું તમારે મને પેલા વાત કરી દેવાય ને, ચિંતા કરો માં, તમારું ભૂત હમણાં ગયું. ત્યાં તો દીનાનાથ ભટ્ટ રાજી થઈ ગયા. હાલો હાલો મહારાજ. મહારાજ કે પણ હું છે, હોદા બધાને આપે અપાઈ ગયા છે, હોદા બધાને અપાઈ ગયા છે. અને સાંભળો, ભૂત કાઢવાનો હોદો મેં કોને આપ્યો ખબર છે? હા, માણાવદરના મયારામ ભટ્ટને આપેલો છે. કેને આપ્યો છે? એક કામ કરો, માણાવદર વયા જાઓ અને ત્યાં જઈને કહેજો કે મહારાજે કીધું કે ભૂત વળગ્યું છે ને કાઢવા આવવાનું છે. એટલે મયારામ, અરે પણ મહારાજ ઈ અભણ. મહારાજ કે હોદો એને આપ્યો છે, ભલે અભણ રહ્યો પણ તમે જાઓ તો ખરી, થઈ જાય બધું, ચિંતા કરો માં, ન નીકળે તો આવજો મારી પાસે. મહારાજની વાતમાં ભરોસો આવ્યો, પણ મયારામ ભટ્ટમાં ભરોસો તો હજી નહોતો આવ્યો. ગયા માણાવદર, માણાવદર ગયા તે મયારામ ભટ્ટ બેઠા હતા. દીનાનાથ ભટ્ટને જો, અરે ગોર બાપા આવો આવો, તમારા જેવા શાસ્ત્રી મારે ઘેરે, બેહો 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 બાપા. એ કે હું ગઢડા ગયો તો મેં ભગવાનને વાત કરી, મહારાજને વાત કરી, મારે દીકરીને બ્રહ્મ રાક્ષસનો યોગ થઈ ગયો છે. મહારાજે એમ કીધું હોદો મયારામ ભટ્ટને આપ્યો છે અને મયારામ ભટ્ટને આમ જ લઈ જાઓ, ભૂત એ કાઢી નાખશે. તા તો મયારામ ભટ્ટે માથે હાથ મૂક્યો, કયો હોદો ને કયું ભૂત ને હું મારે ને ભૂત ને હું લેવા દેવા બાપા. તમને મહારાજે કંઈક બીજા બ્રાહ્મણનું નામ આપ્યું છે, ભટ્ટ કીધું છે પણ આગળ નામ પડે નહીં નહીં તમારું જ. મહારાજ એમે બોલ્યા શિક્ષાપત્રીમાં જેનું નામ છે ને એ જ મયારામ ભટ્ટ, એમે બોલ્યા મહારાજ. એટલે મારી ભેગા હાલો અને ભૂત કાઢો. અરે પણ મારે ને ભૂત, હું હું ભૂતને કેમ કાઢું? મને લખતા ન આવડે, બોલતા ન આવડે, શ્લોક ન આવડે, કીર્તન ન આવડે, કથા વાર્તા ન આવડે, મારે આવીને કરવું હું? તો કે ઈ જે કરવું એ મહારાજે કીધું છે. કેને કીધું છે? મયારામ ભટ્ટ કે દીનાનાથ ભટ્ટ ખોટું ન બોલે, પણ હવે ભગવાને કીધું તો હાલો ને જાય આપણે, આપણે હું વયું જાય. ગયા આમોદ, આમોદ જઈને દીકરી તો ઉલારા મારતી હતી કારણ કે ભૂત વળગેલું હતું. મયારામ ભટ્ટ કે પણ આમાં કરવું હું?
અંતરથી ભગવાનને પ્રાર્થના કરી, આંખું બંધ કરીને મહારાજની મૂર્તિ યાદ કરીને કીધું કે હે મહારાજ, તમે આને મારી પાસે મોકલો છે, પણ સાંભળો મહારાજ, જો હું ચોખ્ખે ચોખ્ખો સત્સંગી હોઉં, ચોખ્ખે ચોખ્ખી તમારી આજ્ઞા પાડી હોય ને અત્યાર સુધી શિક્ષાપત્રીની આજ્ઞા બહાર હું ન ગયો હોય તો મહારાજ કૃપા કરી આનું ભૂત તમે કાઢી દ્યો. ભલે નિમિત્ત હું બનો પણ આનું ભૂત તમે કાઢી દ્યો. મૈયારામ ભટ્ટે ખાલી આમ હાથ પકડીને એમ કીધું, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. એ ભૂત ક્યાં ગયું ની હજી ખબર નથી, હજી ખબર નથી. અહીંયા ભૂત નીકળ્યું, દીકરી રાજી થઈ ગઈ, દીનાનાથ ભટ્ટ રાજી થયા. મૈયારામ ભટ્ટ માણાવદર આવ્યા, દીનાનાથ ભટ્ટ ક્યાં ગયા? ગઢડે. ગઢડે જઈને મહારાજને કીધું કે મહારાજ મને માફ કરો, ઓલું નામ તમે તમે જે લખ્યું ને એ આજ ખબર પડી કે શિક્ષાપત્રીમાં નામ તો મયારામ ભટ્ટનું જ હોય, બીજાનું ન હોય. સમજ્યા તમે આખી વાત?